Hello everyone, welcome back to my channel. અત્યારે વાગી ગયા છે અગિયાર અને હું જસ્ટ હમણાં જ ઉઠી છું. તમે મારા ફેસ ઉપરથી જોઈ શકો છો કેટલી મસ્ત રિફ્રેશ થઈને ઉઠી છું. બહુ જ સારી ઊંઘ મળી છે મને અને આજે ટચવુડ વર્ધને પણ મને હેરાન નથી કરી. એ પણ શાંતિથી સૂઈ રહ્યો હતો અને હું પણ શાંતિથી સૂઈ રહી હતી. હું વર્ધનને મળાવી લઉં. વર્ધન, ગુડ મોર્નિંગ. હાય કરો બધાને. વર્ધન, હાય કર દે. તો વર્ધને તો છે ને નાની હાઉસ આવે ને એટલે એને હિંચકો જ બસ, બીજું કશું ના જોઈએ, હિંચકો જ નહીં છોડવાનો. જો બસ હિંચકામાં મને બેસાડી રાખો અને નાના નાનીને કહેવાનું મને હિંચકો નાખી રાખે. વર્ધન, હાલા આવી પાછી બેટા? હે, હાલા આવે છે? હે, Hello, good morning.
Hello, good morning. આ બધા ગરમ ગરમ ભાખરી, ચા અને મરચા ખાવા.
આજે તો મસ્ત મમ્મીએ ભાખરી કરી છે, કેમ કે મને ચાન ભાખરી બહુ જ ભાવે છે એટલે. અહીંયા તમે વર્ધનને જુઓ, મને ખબર બી નથી અને આઈને ટબમાં બેસી ગયો છે અને નાવા માંડ્યો છે. જબલો છોકરો મારો, કેમ એવું કર્યું બેટા? શું કરે છે મારી દીકો? નીની કરે છે. વર્ધન મસ્ત મસ્તીના મૂડમાં છે અને અહીંયા એના મામુ એના માટે મસ્ત ઘર બનાવ્યું અને હવે વર્ધન, અરે વાહ, કાર પાર્ક કરી દીધી. અરે વાહ વર્ધન, મજા આવી? હે, કેટલી મજા આવી એ તો કે? બહુ બધી. અરે વાહ, તો વર્ધનનું નાનું નાનું ઘર છે, એને પાંડા રહે છે નહીં વર્ધન અંદર? અરે વાહ ભાઈ, જા જા, અંદર જતો રે, અંદર જતો રે. અરે વાહ, હાલી કરી જતો. અરે વાહ ભાઈ વાહ. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ. એકચ્યુઅલી આજે આખો દિવસ મેં બ્લોગિંગ નથી કર્યું, કારણ કે હું અહીંયા આવીને એટલી રિલેક્સ ફીલ કરતી હતી અને મસ્ત આરામ કર્યો. મારી જે ઊંઘ બાકીની હતી એ બધી પૂરી કરી અને બહુ જ રિલેક્સ અને હમણાં કહેવાય માઇન્ડથી ફ્રેશ થઈ ગઈ. અને બસ હવે મારી સિસ્ટરનો વેઇટ કરું છું.
વર્ધન, તને પગમાં વાગશે હો, પગમાં વાગશે.
એ છે ને મારા માટે કંઈ સ્પેશિયલ લઈને આવી રહી છે. હું બધું તમારા તમારા સાથે શેર કરું, તો હું એનો વેઇટ કરું છું. સો ફાઇનલી વર્ધન માસીને મળી રહ્યો છે આફ્ટર કેટલા દિવસ પછી?
After ten, no, more than ten days.
ten two હે ને નહીં? એ મારા માટે શું શું ગિફ્ટ લઈને આવી છે. તો પહેલા તો છે આ પર્સ, જે બહુ જ મસ્ત છે અને કલર પણ બહુ જ સરસ છે. Thank you.
Thank you.
અને એક છે આ પર્સ, આ મારા માટે છે?
ના, આ મમ્મી માટે છે.
પણ બહુ જ મસ્ત છે હો, અને એકદમ સોફ્ટ અને કલર પણ બહુ જ મસ્ત છે. પછી વાવ, તો બહુ જ મસ્ત છે આ.
એ તારા માટે છે.
હા, વાવ, મસ્ત છે યાર.
Thank you.
Quality wise બહુ જ સરસ છે અને એકદમ સોફ્ટ મટીરિયલમાં છે.
હે ને.
હા, પછી અરે વાહ, નેલ પેઇન્ટ્સ, જેનો મને બહુ જ શોખ છે. <laughs> રિદ્ધિ સારા કલર લાવી છે, બધા ન્યૂડ જ લાવી છે, કેમ કે એને ન્યૂડ કલર વધારે ગમે છે.
હે ને. ના, મોસ્ટલી ન્યૂડ નથી, તને ડાર્ક ગમે છે એટલે એમાં ડાર્ક બી છે.
હા, એટલે બે ત્રણ ડાર્ક છે, બાકી મોસ્ટલી ન્યૂડ જ છે. જો સરસ છે.
હા.
પછી પછી આ લાવી હતી હેલિકોપ્ટર. એકચ્યુઅલી કેવું છે કે હેલિકોપ્ટર આ જે ગિફ્ટ પેકિંગનું છે એ આખું રિદ્ધિ આજે લઈને આવી છે. બાકી આ હેલિકોપ્ટર તો એ આવી ને ત્યારે જ એણે મોકલાવ્યું હતું, કેમ કે મારું આવવા જવાનું હોય ને વર્ધન માટે, તો હું છે ને આ મારા ભાઈએ અને વર્ધને ભેગા થઈને નવરું કરી કાઢ્યું છે.
વરદાન માટે, હા.
આ કેવું ચાલતું હતું ને એની ક્લિપ હું તમને બતાવું. તમે જોઈ જ લીધું હશે કેટલું મસ્ત ચાલતું હતું એ, પણ હવે પતી ગયું આનું.
એક જ દિવસ ચાલ્યું.
એક દિવસ જ ખાલી ચાલ્યું છે હો, બાકી તો એમાંય ચોવીસ કલાક બી નહીં.
તો બી નહીં.
ઓરે વાહ, પરફ્યુમ. દુબઈના પરફ્યુમની તો વાત જ ના થાય યાર, બહુ જ મસ્ત છે પરફ્યુમ.
હમ.
આ ઉદ છે હે ને?
હા, એ ઉદ જ લીધા છે.
હમ અરે વાહ, આ પણ ઉદ છે એન્ડ આ પણ ઉદ. And last but not least, આ છે બહુ બધી બહુ બધી ચોકલેટ. યે, એકચ્યુઅલી અડધી હજુ ફ્રીજમાં પડી છે અને અડધી અમે લોકોએ બહાર રાખી હતી ફોર the video. તો આટલું વસ્તુ લઈને આવી છે and thank you so much, મસ્ત લાગ્યું બધું.
Welcome.
<laughs> મને તો મોસ્ટલી પરફ્યુમનો જ વધારે શોખ છે. મને પરફ્યુમ એટલા ગમે છે ને, એટલે મેં એને એવું જ કીધું હતું કે તું કશું જ ના લાવતી, બસ ત્યાંથી પરફ્યુમ જ લાવજે, ને બિચારી લઈને આવી. અત્યારે અમે જઈ રહ્યા છીએ રિદ્ધિના સાસરે. એકચ્યુઅલી આજે એના સાસુએ મસ્ત પિઝા બનાવ્યા છે અને બહુ જ સરસ પિઝા બનાવે છે, તો એ ખાવા માટે અમે જઈ રહ્યા છે.
Yes.
મને ઇન્વિટેશન આવ્યું છે તો મેં કીધું ચલો. અને વર્ધન તો અત્યારે સૂઈ ગયો છે આઠ વાગે.
હું એક્ટર કાઢું.
હા હા આઠ વાગે સૂઈ ગયો છે અને હવે ખબર નહીં આખી રાત જગાડશે કે નહીં, કેમ કે મેં એને અત્યારે ઉઠાડવાનો ટ્રાય કર્યો પણ એ ઉઠતો જ નથી. તો I don't know કે હવે ક્યારે ઉઠશે અને ઉઠશે પછી ઊંઘવાનું ક્યારે નામ લેશે. હા, તો આ છે રિદ્ધિના સાસુ. હેલો આંટી, કેમ છો?
મજામાં.
<laughs> તો આંટી આજે મસ્ત પીઝા બનાવ્યા છે. એમના પીઝા મને બહુ જ ભાવે છે, એટલે આજે મને ઇન્વાઇટ કરી છે, એમને પીઝા બનાવ્યા છે. તો હું તમને એમના પીઝા બનાવે ને એ બતાવીશ કે કેવા કેવા બનાવે છે. તમે જોઈ શકો છો કેટલા યમી પીઝા છે. અને આ છે એમનો સિક્રેટ રેસિપી વાળો કેચઅપ.
એકચ્યુઅલી કેવું છે કે આપણે જે ટોપિંગ્સ છે ને ઉપર નાખીએ તો મસ્ત ટેસ્ટ આવે, પણ એ આ કેચઅપની અંદર જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખે છે અને ટોપિંગ્સ મતલબ કેપ્સિકમ, ઓનિયન, બધાના અલગથી એટલા સરસ ફ્લેવરનો ટેસ્ટ આવે ને કે બહુ મજા આવી જાય. હેલો હેમાંગ, કેવું રહ્યું દુબઈની ટ્રીપ?
હેલો. ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ એકદમ.
મજા આવી ને? અને મને તારી ગિફ્ટ બી બહુ ગમે, બહુ સરસ લાગે છે તમે લોકો બધું.
Thank you.
અને પીઝા ખાઈ લીધા કે બાકી જ?
બાકી જ હજી, હમણાં જ આયા કામથી, હવે ખાવા બેસીશું.
મને બી ભૂખ લાગી જ છે.
ગજબ ભૂખ લાગી છે, મારો ઓવર ટાઈમ થઈ ગયો.
તાર તો ઓવર ટાઈમ થઈ ગયો. સાડા સાત ખાવા, સાડા સાત વાગે માણસ છે, નવ વાગ્યા સુધી બિચારો ભૂખ્યો છે, બોલો.
સાડા સાત સાડા સાત આઠ વાગતા ખાવા વાળો માણસ નવ વાગ્યા સુધી ભૂખ્યો છે.
હમ બહુ જ મસ્ત બને. હેલો અંકલ, કેમ છો? મજામાં?
બસ મજા મજા.
ચલો, તમે તો બહુ લેટ લેટ આયા, હવે હું તો નીકળું છું.
હું તો વોકિંગ કરવા ગયો હતો એટલે પછી લેટ જ થઈ જવાય ને.
કઈ નહીં, ચલો હવે નેક્સ્ટ ટાઈમ શાંતિથી બેસીને મળીશું, ત્યાં સુધી બાય બાય.
સારું, બાય બાય.
આ છે રિદ્ધિના સસરા અને હેમંગના પપ્પા. ચલો આંટી, મળીએ.
બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. ચલો કાકી, બાય બાય. જય અંબે, જય શ્રી કૃષ્ણ.
બાય, જય અંબે, જય શ્રી કાલે આવજો પાછા.
હા ગાઈઝ, અત્યારે હું આવી છું ડેવિલ્સ બર્ગરમાં. એકચ્યુઅલી આ સેટઅપ જે છે એ મારા સ્કૂલ ફ્રેન્ડનું છે, જે ચલાવે છે. હેલો, હાય જીતુ.
હાય.
તો એ અને એમના ફ્રેન્ડ બંને ચલાવે છે. તો જીતુ, તારા સ્ટોલની જે ડિટેલ છે ને એ શેર કરી દે.
જો, અમારામાં કેવું છે કે સૌથી અમારે ફેમસ છે ને બર્ગર છે.
હમ
એના સિવાય બી વેરાયટી છે, ફોકાસિયા છે, સબ છે, એ બધું બી તમે ટ્રાય કરી શકો છો અમારા ત્યાં.
હમ
અને અમારો ટાઈમિંગ છે રાતના નવથી સવારના પાંચ વાગ્યા સુધીનો ટાઈમિંગ છે.
ઓ હા, સવારે પાંચ વાગ્યા સુધી. અને આમ પણ નવરાત્રી આવી રહી છે એટલે એ લોકો નવી નવી જે આઈટમ છે એ લોકો બનાવવાના છે.
હા,
અને ટ્રસ્ટ મી ગાઈઝ, આનું એકવાર તમે બર્ગર ખાશો કે કોઈ પણ આઈટમ ખાશો, પર્સનલી મારો ફેવરેટ શું છે જીતુ, કહી દે બધાને.
એમને સ્પેશિયલ રેપ છે.
હા, મારો રેપ અને મારા હસબન્ડને બર્ગર ભાવે છે. ચીઝી બર્ગર બહુ જ સરસ હોય છે. તો તમે અહીંયા આવો ને વસ્ત્રાપુર, તો ડેફિનેટલી ડેવિલ્સ બર્ગરને વિઝિટ કરજો.
Kinal Parekh છે ને, અમારી સ્કૂલની ફ્રેન્ડ છે. તમે એના નામથી લઈને આવશો ને તો તમને દસ પર્સન્ટ ડિસ્કાઉન્ટ પડશે.
અરે વાહ, શું વાત છે! તો તો તમારે બધાએ આવવું જોઈએ, વિઝિટ કરવું જોઈએ. અને લોકેશન છે વસ્ત્રાપુર લેક છે, જે મેઇન ચાર રસ્તા છે ને એની એક્ઝેક્ટ સામે છે.
હંસી લાઈફસ્ટાઈલ.
હા, આની સામે એક્ઝેક્ટલી. તો પાક્કું અહીંયા આવજો અને અહીંયાનું બર્ગર અને રેપ તો ટ્રાય કરજો.
Thank you, bye.
ચાલ તો મળીએ, બાય. અમે ખાઈ રહ્યા છે પોપ સ્ટીક, નટેલા પોપ સ્ટીક. હેમાંગ, તે શું મંગાવ્યું?
Nutella.
અમારા બંનેની ફેવરેટ નટેલા છે અને રિદ્ધિની ફેવરેટ કઈ છે?
ટ્રિપલ ચોકલેટ.
હા, બસ. તો અમે આ ખાઈ અને પછી ઘરે જઈશું, કેમ કે વર્ધન બી ઉઠી ગયો છે. રિદ્ધિનું કામ થઈ ગયું, કેમ કે એને ક્યારનો વર્ધનને રમાડવો હતો, એટલે હવે ફાઇનલી મજા આવશે. અમે ઘરે આવી ગયા છીએ અને વર્ધન જોઈ શકો છો ફૂલ એનર્જીમાં ઉઠ્યો
કોને કરી દીધું? જો ના ના કર્યું.
કોને પીધું? તે પીધું.
છે.
ના, ઉખાડી દીધું જારે.
વર્ધન, હેલો, અમે આવી ગયા ફાઇનલી.
હાય,
આપણો છોકરો બને છે જો.
એન્ડ ત્યાં
સંગીતાબેન ના પીઝા ખાઈને આવી ગયા છે બંને બહેનો.
એ જો, પેલો છોકરો કે બાપડો.
બહુ મજા આવી. રિદ્ધિને ફાઇનલી કાલે રજા છે, તો કાલે અમે રહી શકીશું જોડે, નહીતર તો એ જોબ પર જ હોય.
યસ, કાલે. યસ,
સાંજે મળીએ. ફાઇનલી કાલે આખો દિવસ જોડે રહીશું.
કાલે, યસ, અમે આખો દિવસ જોડે રહીશું અને કઈનું કઈ પ્લાન કરીશું.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના ત્રણ અને ફાઇનલી મેં વર્ધનને સુવડાવી દીધું છે અને હવે મને પણ સખત ઊંઘ આવી રહી છે. તો મળીએ કાલે. હોપ તો તમને વીડિયો ગમ્યો હોય અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye bye.